કેન્સરની બીમારીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, જેના માટે લોકોની જીવનશૈલી મુખ્યત્વે જવાબદાર છે. ખાનપાનની આદતો, પાન મસાલા, ગુટકા, ધૂમ્રપાનનું વ્યસન અને બેઠાડું જીવનશૈલી જેવા પરિબળોના લીધે કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. ત્યારે પોરબંદરમાં કેન્સર જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
તંદુરસ્ત જીવનશૈલી, કસરત, યોગનું મહત્વ અને નિયમિત તપાસ વિશે લોકોમાં જાગૃતિ લાવવાના હેતુથી વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે આયોજન થયું હતું, જેમાં porbandar ખાતેના શ્રી રામયોગ ક્લાસીસમાં અવેરનેસ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે અવેરનેસ રેલી યોજાઈ હતી.
જય હિન્દ, જય ભારત. આજે fourth February cans World Cancer Day નિમિત્તે આગા ખાન હેલ્થ બોર્ડ દ્વારા અને ઇસ્માઇલી સિવિક દ્વારા ખીજડી પ્લોટની અંદર એક નાની એવી રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર કેન્સર કઈ રીતે થાય છે કે આપણે અત્યારનું જોઈએ છીએ કે માણસોનું બેઠાડું જીવન થઈ ગયું છે, અ, લોકોની અંદર વ્યસનનું પ્રમાણ વધી ગયું છે, પાન, ફાકી, ગુટકા માણસો વધારે એનું સેવન કરે છે. અત્યારે આપણે જે ફળ અને શાકભાજી ખાઈએ છીએ એ પણ બધા હાઇબ્રિડ થઈ ગયા છે. આના હિસાબે આપણે આ કેન્સરનું પ્રમાણ વધતું જાય છે અને દિવસે ને દિવસે વધુમાં વધુ આપણને કેન્સરના કેસીસ જોવા મળે છે. સ્ત્રીઓની અંદર બ્રેસ્ટ કેન્સર છે, સર્વાઇકલ કેન્સર છે, પુરુષોની અંદર મોઢાનું કેન્સર છે, આવા અનેક પ્રકારના કેન્સર જોવા મળે છે. તો એના માટે આપણે અ, યોગા છે, રનિંગ છે, કસરતો છે, આ બધું કરવું બહુ જરૂરી થઈ ગયું છે. તો આગા ખાન હેલ્થ બોર્ડ દ્વારા અમે એવો પ્રયાસ કર્યો છે કે કેન્સર વર્લ્ડ કેન્સર ડે નિમિત્તે આપણે નોન ઇસ્માઇલી ઇસ્માઇલી કમ્યુનિટીને નહીં પણ બીજી કમ્યુનિટીને પણ જાગૃતિ લઈ આવીએ અને કેન્સર મુક્તિ માટે આપણે આગળ આવીએ. જય હિન્દ, જય ભારત.
આગા ખાન હેલ્થ બોર્ડ અને ઇસ્માઇલી સિવિક દ્વારા આ બંને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Aga Khan Health Board for Southern Saurashtra રિજિયનના chairperson Shitalben Lakhani તેમજ હેલ્થ બોર્ડના મેમ્બર્સ અલ્તાફભાઈ સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.